નવી અપડેટ બધી મળશે, પણ ચેનલમાં જોડાઈ રહેજો. ખાસ કરીને ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરતા રહેજો. બ્લોગ બનાવી લઈ અને પછી જઈએ. અને અત્યારે વાગ્યા છે 8. બોલો, એ કેવું છે?
બહુ સારું છે.
તો અહીંયા તમે આવશો ને એટલે અહીંયા 56 સીડી અહીંયા છે અને એસી બીસી કમ્પ્લીટ રૂમ છે. jay dwarkadhis મિત્રો. તો અત્યારે વાગ્યા છે સવારના 5 અને અમે અત્યારે dwarka તો આવી ગયા છીએ હવે. અને જો ભાઈ પાર્કિંગ માટે ગાડી પાર્ક કરે છે અને હવે અહીંથી અંદર ગાડી લઈ નથી જવા દેતા, અહીંયા બોર્ડ મારી દીધેલા છે. ગાડી હવે પાર્ક ગમે ત્યાં કરવાની રહેશે. અને હવે ફ્રેશ થવાનું છે, નાઈન પછી જવાનું છે અંદર. તો હવે પહેલાં તો રૂમ ક્યાંક ગોતવી પડશે અને પછી જોઈએ કે ક્યાં જવાનું છે ક્યાં નહીં એમ. ને આરતીનો ટાઈમ થઈ ગયો છે, આમ તો 6 વાગ્યાની આરતીનો ટાઈમ હોય એમ આગળ વાત કરી છે. તો જોઈએ આરતીના ટાઈમ અહીંયા ત્યાં સુધી પહોંચી જઈએ કે નહીં એમ. પહેલાં તો ફ્રેશ થઈ અને પછી જઈએ. તો કાંઈ નહીં, તમે કન્ટિન્યુ ફૂલ vlogમાં બન્યા રહેજો. જે હશે બધું તમને આગળ વિડીયોમાં બતાવીશ બધું. તો ભાઈ અહીંની સુવિધા અત્યારે બહુ સારી છે અને અત્યારે અમે ફ્રેશ થવા રૂમ રાખી છે કે ત્યાં જઈએ છીએ ને ત્યાં પાર્કિંગ બંધ છે, મતલબ વાહન મોટું વાહન નહીં લઈ જવા દેતા. તો આ ભાઈની મદદથી આપણે એની જોડે જઈએ છીએ ને આ ભાઈ લઈ જાય છે આપણને. તો જઈએ ને ફ્રેશ ફ્રેશ થઈએ અને પછી જઈએ કાનાના દર્શન બર્શન કરી અને આરતીનો લાભ લઈએ. તો કન્ટિન્યુ બના રહેજો ફૂલ બ્લોગમાં. તો ભાઈ જો સરસ મજાની રૂમ મળી ગઈ છે અહીંયા. અને ભાઈનો એ મતલબ અહીંના લોકો બહુ મને ગમ્યું કે છે કે આપણને એની બાઇક લઈને મૂકી ગયા કે ગાડી ન હાલે એટલા માટે એ કે તમને મૂકી જાઓ રૂમે. અને રૂમની સુવિધા જો ને ભાઈ તો એક નંબર છે. આવી રૂમ તમને એસી વાળી ને આવી સુવિધાવાળી ક્યાંય તમને ન મળે. તો હા ભાઈ, તો ભાઈ બોલાવે છે, બોલો. તો કાંઈ નહીં ભાઈ, જો આવી સુવિધા છે ને સરસ મજાની વસ્તુ છે, એટલે મતલબ સરસ મજાની જગ્યા છે ને એસી બીસી કમ્પ્લીટ રૂમ છે ને આવી રીતની રૂમ કાંઈ સરસ મજાની રૂમ છે, એમાં તો કાંઈ કેવું ન પડે એવી રૂમ છે ભાઈ. એટલે
તો જિંદગી ઘટે અમારે આવતી ટ્રીપ પાછા અહીંયા રોકાવાનું છે.
હા યાર, હા અહીંયા અમારે રોકાવાનું અમારે બેન જ છે, ઓલા લોકોને કોઈ નહીં ભાઈ, આપણે બેન જ તે, બીજું કોઈ નહીં. ને મોબાઈલ હે ફાઇનલ દિવાળીમાં.
હા, આવતી ટ્રીપ તો એમ તો કહું છું, આવતી ટ્રીપ તો કહું છું. હા
તો અત્યારે તો જો આ ચાર્જિંગ બાર્જિંગ મૂકી દીધું ને હવે અમે ફ્રેશ થવા જઈએ છીએ વારા ફરતી, બરોબર. તો મારા મોબાઈલમાં પણ ચાર્જ નથી, તો ભાઈ પહેલાં ચાર્જ મૂકી દઈ ને પછી જે છે બધું તમને આગળ બતાવશું અને નાહી લઈ ફટાફટ. તો ભાઈ જો હવે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે ને હવે થેલો બેલો લઈને ભાઈ જો કમ્પ્લીટ થઈ ગયા છે, સ્પ્રે બ્રે છાંટીને કેમ આમ લાગ્યા જ કરે હો બાકી.
હા,
ને હવે તો ભાઈ જો આપણે જઈએ છીએ મંદિરે દર્શન કરવા માટે અને તમે કન્ટિન્યુ ફૂલ બ્લોગમાં બન્યા રહેજો, જે છે બધું તમને આગળ બતાવશું. અને ભાઈ આપણે કેવા લાગી જરા કોમેન્ટમાં કહી દેજો, બરોબર. તો હાલો હવે નીકળી.
ચકાસ ચકાસ.
હે ચકાસ ક્યાં ગયા આપણે ટ્રોલી બેગ? હા ટ્રોલી બેગ છે એનો ભાઈ ઓલાનો ફોન આવી ગયો. ચાલો ભાઈ જઈએ આપણે, તો કન્ટિન્યુ બન્યા રહેજો. જો બધા જમંદડા તૈયાર થઈ ગયા ને આ ભાઈ જો કંઈક આવી રીતના મોજા પહેરે છે ભાઈ. ભાઈ પહેરી લીધા મોજા?
ચાલુ છે ભાઈ, અહીંયા બધી સુવિધા બહુ હાઈ ક્લાસ છે.
એટલે અહીંયા તો યાર મારો દીનો નાથ કાળિયો ઠાકર બેઠો છે, સુવિધા તો હોય જ ને યાર. તો ભાઈ જો બધા આવી રીતના કંઈક તૈયાર થઈ ગયા ને અમે ગાડી અહીંયા મૂકી દીધી છે, કારણ કે અંદર તો પાર્કિંગ બંધ છે એટલે બધાના વાહનો અહીંયા પડ્યા છે. તો અમે તો jay dwarkadhis મિત્રો. તો અત્યારે તો બધા તૈયાર થઈ ગયા છે, રેડી થઈ ગયા છે અને નાઈન ધોઈને ફ્રેશ સરસ મજાના થઈ ગયા ને હવે અહીંથી આપણે 1 કિલોમીટર ચાલીને જવાનું છે, કેમ કે અત્યારે પાર્કિંગની સુવિધા અત્યારે બહુ દૂર છે અને આગળ પૂછ્યું તો લોકો ના પાડે છે કે નહીં આગળ વાહન નહીં લઈ જવા દે એમ. તો ભાઈ બધા બધા પોતપોતાની રીતે તૈયાર થાય છે ને હજી તો થોડું થોડું અંધારું છે, કેમ કે વાગ્યા છે અત્યારે 6:30. તો આપણે જઈએ અને અંદર મોબાઈલની સુવિધા તો નથી અહીંયા લગભગ તો, કેમ કે આપણે આવ્યા હતા ત્યારે નહોતી એટલે, અને હજી નહીં જ હોય, પણ જઈએ આપણે. તો જય દ્વારકાધીશભાઈ કોમેન્ટમાં લખતા જજો અને ચેનલ પર બના રહેજો, જે હશે તમને બધું આગળ બતાવશું. તો ભાઈ હવે અમે અત્યારે ધીમે ધીમે જાય છે હાલીને કાનાના દર્શન કરવા માટે ને તો બધા મિત્રો આગળ વી ગયા છે અને અમે બે પાછળ ધીમે ધીમે જાય છીએ. અને જો કે હું તો 2 વર્ષ પહેલાં આવ્યો હતો એમ તો, અત્યારે 2 વર્ષ એવું થઈ ગયું એટલે 2 વર્ષમાં તો ઘણું ખરું બે.
સમથિંગ મારે બે જ છે.
હા એમ તો આ ભાઈને ભાઈ સમથિંગ બે, આ ભાઈ પણ 2 વર્ષ પહેલાં આવ્યા હતા, પણ હવે તો બદલાઈ ગયો, 2 વર્ષમાં તો ઘણો ખરો ફેરફાર થઈ ગયો હોય. ને હવે જઈએ જોઈએ અહીંથી અંદર જવાનું છે ને આરતીનો ટાઈમ થઈ ગયો હોય કદાચ, તો જોઈએ આગળ જે હશે તો કન્ટિન્યુ બન્યા રહેજો ફૂલ બ્લોગમાં. તો ભાઈ હવે દર્શન કરીને તો આવી ગયા છે ને પ્રસાદી લઈ છે. તો ભાઈ જો અહીંયા તમે આવશો ને એટલે અહીંયા 56 સીડી અહીંયા છે અને અહીંયા લોકર છે, એટલે તમારે બધી વસ્તુ અહીંયા ફ્રીમાં મૂકી દેવાની, પછી પ્રસાદી લેવી તો લઈ લેવાની. અમે બે લઈ લીધી અને હવે આપણે જઈએ છીએ, આપણું જે ગાડી પાર્ક પડી છે ત્યાં જઈએ. હવે થોડી 5x 1x શરૂ રાખજો, બરોબર? લ્યો શરૂ કરો, હું જાઓ ધીમે ધીમે દોડવા.
ચાલુ જ છે.
હા તો શરૂ તો રાખો, તારી પાછળ પાછળ આવી ઓલા ભેગા ભેગા શરૂ કર્યું. હા 1x. તો ભાઈ આ છે 56 સીડી, જે અમે હાલમાં તો દર્શન કરીને અત્યારે આવ્યા છીએ ને પછી બહારથી જે એક્સિટ છે એ બહાર છે, બહારની સાઈડ અમે અત્યારે બહારથી જ આવ્યા છીએ સ્પેશિયલ, કેમ કે અંદર ફોટો કેમેરા મતલબ વિડીયો શૂટિંગ બધું જ મનાય છે ને આપણે રીલ શૂટ કરવા માટે આવ્યા છીએ. ને હવે બીજા બધા બહાર રાહ જોવે છે, જવું કે બહાર છે? હે jay dwarkadhis ભાઈ. તો અમે હવે જઈ ફોટા બોટા પાડી દીધા અને નવી અપડેટ બધી મળશે, પણ ચેનલમાં જોડાઈ રહેજો. ખાસ કરીને ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરતા રહેજો. તો ભાઈ હાલમાં રીલ બિલ શૂટ કરીને અત્યારે અમે પાછળની સાઈડ ગોમતી ઘાટ આવ્યા છીએ. અહીંયા તો સરસ મજાની જગ્યા છે ને ભાઈ મજા આવે છે. ફર્સ્ટ વાર આવ્યો ને અહીંયા એટલે આમ કંઈ ઘટે નહીં એવું છે. ઓકે પહેલી વાર આવ્યા હતા પણ અહીંયા ત્યાં સુધી અહીંયા નહોતા આવ્યા, કારણ કે ત્યારે બહુ લેટ થઈ ગયું હતું ને બહુ મોડું થઈ ગયું, એટલા માટે ત્યારે તો નહોતા આવ્યો. પણ જો અમારે ઓલા ભાઈ ઓય નાઈ લે નાઈ લે અમારે એમ કર. જો ભાઈ અમારી પહેલાથી પોગી ગયા છે બધા, એને કે નાઈ લે ભાણા કે બાકી એ છો ગોમતી ઘાટમાં નાઈ ગયો. બીજા હજી પાછળ આવે છે, ક્યાં બતાતા નથી. આ ઉપર અહીં અહીં અહીંયા આવતા રહો. હવે અહીંયા પણ રીલ બિલ શૂટ કરવાની છે ને બ્લોગ બ્લોગ બનાવી લઈ અને પછી જઈએ. અને અત્યારે વાગ્યા છે 8. બોલો કઈ કેવું છે?
બહુ સારું છે.
તો હે
પાપ જ ધોવે આ બધા, પાપ જ ધોવે. પાપ ધોવા તો અહીંયા ભેગા થાય.
પેલા પાપ કરવાના પછી અહીંયા આવીને પાપ ધોવાના.
પણ પાપ કરો શું કામ? પાપ ધોવા અહીંયા આવો તો
પેલા પાપ કરવાના પછી અહીંયા આવીને ધોવાના.
પણ પાપ કરવા શું કામ, ધોવા શું કામ ભાઈ?
નહીં પાપ તો થઈ જ જાય, બધા થઈ જાય. પાપ ધોવાય જ નહીં ભાઈ તમારે. હા તો ખાલી બધાનો મનનો વ્યાયામ છે, શ્રદ્ધાથી આવો ને તોય બસ છે.
તો ભાઈ આ છે ગોમતી ઘાટ, બરોબર? અને જે તમે આવ્યા હોય ને તો મને કોમેન્ટમાં કહી દેજો, તમે ગોમતી ઘાટ આવ્યા હોય તો ખાસ કરી. અને અત્યારે તો અમારી ટીમ તો ખાસ બહાર છે પાછળ, અને અમે બે જ અત્યારે આવી છે વીડિયો બનાવી છે. ને ઉપર આ બ્રિજ તો અત્યારે બંધ લાગે, નથી જવા દેતા કદાચ તો, નહીંતર આની ઉપરથી જઈને આપણે પાછળની આ સાઈડમાં જવાનું આવે. તમે જોયું ને તો આ બ્રિજ હોલીવુડ મૂવીમાં આવે ઘણી વાર આ રીતનો દેખાય. આ તો આપણો દ્વારકાનો છે, પણ આવી રીતનો દેખાય છે. નહીંતર પાછળની સાઈડ જઈને દેખાય ને ત્યાં જવાનું હતું, પણ ત્યાં તો ખબર નહીં કદાચ જવા દેતા હોય નહીં જવા દેતા. બંધ લાગે કે બંધ છે. તો અમે તો અહીંયા ને અહીંયા રીલ શૂટ કરી લઈએ ને અહીંયા મજા આવે એવું છે. બૂટ પહેરજો ને તમારા, હજી તો પાપ ધોવાઈ જાય એટલે હવે આપણે બૂટ પહેરલેવો ને, પગ ધોવાઈ જાય એટલે આવી ગયો હવે. તો હવે આવું છે બધું. હવે અહીંયા તો ખાસ બહુ મજા આવે એવું છે ભાઈ અમને તો બહુ. તો તમે પણ આવજો યાર, બહુ મજા આવે. દ્વારકા તો યાર અહીંયા જન્નત છે. તમારા માટે હશે કેદારનાથ સ્વર્ગ, અમારા માટે તો દ્વારકા સ્વર્ગ છે યાર. સજય આવે ને હું આવું.
ગોરે
કેમ આગળ આવું છું?
તું આ ગોરે નહીં ભાઈ હવે.
તો ભાઈ અત્યારે અમે આવ્યા છીએ ગોમતી ઘાટ અને જો આ સામે દેખાય ને તે 52 ગજની ધજા છે ભાઈ. તો દ્વારકામાં આવ્યા હોય ને તો ખાસ તમે અહીંયા મુલાકાત લેજો અને કોણ કોણ દ્વારકામાં આવ્યો ને મને જરા કોમેન્ટમાં કહેતા જાજો અને કોમેન્ટમાં લખી દેજો jay dwarkadhis. તો ભાઈ આ વિડીયો અત્યારે દ્વારકાથી નીકળી ગયો છે અને તમે આ વિડીયો ક્યાંથી જોવો છો જરા કોમેન્ટમાં કહેતા જાજો. જય દ્વારકા.